Brought to you by Tecno Spark 20 series smartphones.
નમસ્કાર, હું નિશિત રાજગુરુ, આપ જોઈ રહ્યા છો gujarat Tak. Parshottam રૂપાલાએ કરેલી એક ભૂલ અને તે બાદ ક્ષત્રિય સમાજમાં પ્રસરેલી નારાજગીનો અંત ક્યારે આવશે તેનો અંદાજ કોઈને પણ નથી. તેવામાં રાજકોટથી શરૂ થયેલી આ વિરોધની આગ, આ નારાજગીની આગ ધીરે ધીરે ગુજરાતના ખૂણે ખૂણે પ્રસરી રહી છે. ગઈકાલે parshottam rupala સામે વાયરલ થયેલા પોસ્ટર્સ એ વાતનો અંદેશો છે કે ગુજરાતમાં જ્યાં જ્યાં પણ ક્ષત્રિય સમાજની વસ્તી છે, જ્યાં જ્યાં પણ ક્ષત્રિય સમાજ વસે છે, ત્યાં રૂપાલાનો વિરોધ થઈ રહ્યો છે. ગઈકાલે ભાવનગરમાં એક મહાસંમેલન મળ્યું. આ સંમેલનમાં હજારો લોકો જોડાયા, ક્ષત્રિયાણીઓ જોડાઈ અને સાથોસાથ ભાજપ, કોંગ્રેસ અને બાકી પક્ષોના નેતાઓ પણ જોડાયા અને મંચ પરથી જ parshottam rupalaનો વિરોધ થયો. આ સંમેલનમાં રૂપાલાનો વિરોધ કઈ રીતના થયો, ક્ષત્રિયાણીઓએ શું ચેલેન્જ આપી અને મંચ પરથી જ ભાજપને કેવા પ્રકારની ચીમકી ઉચ્ચારવામાં આવી, અહેવાલમાં જોઈએ. ગઈકાલે ભાવનગરમાં મળેલા સંમેલને એક વાત તો સાબિત કરી જ દીધી કે રૂપાલા વિરુદ્ધની ક્ષત્રિય સમાજની નારાજગીની આ આગ સમગ્ર ગુજરાતમાં ધીરે ધીરે પ્રસરી રહી છે. ભાવનગર એટલે કે ગોહિલવાડમાં સંમેલનમાં એટલા લોકો એકત્ર થયા કે આ દ્રશ્યો જોઈને ભાજપની ચિંતા વધી ગઈ હશે. વિરોધ પણ એ જગ્યાએ થયો જ્યાંના ક્ષત્રિય રાજા કૃષ્ણકુમારસિંહજીએ દેશના એકત્રીકરણ માટે સૌ પ્રથમ પોતાનું રજવાડું સોંપી દીધું હતું. ત્યારે આ સંમેલનથી ક્ષત્રિયોએ ભાજપને આ વાત યાદ કરાવી પોતાનો રોષ ઠાલવ્યો હતો.
જ્યારે 562 રજવાડાનું એકત્રીકરણ કરવાનું હતું ત્યારે એને કોઈ રજવાડા દેવા તૈયાર નહોતું. સૌથી પહેલા ઈ ભાવનગર પાસે આવ્યા ને ત્યારે એ ગળગળા થઈ ગયા હતા, કોઈ રજવાડા નથી દેતા રાજા, હે કે કોઈ રજવાડા નથી દેતા. ત્યારે કૃષ્ણકુમારસિંહજીએ, આજે પાછી એની પુણ્યતિથિ છે કૃષ્ણકુમારસિંહજીની, ત્યારે કૃષ્ણકુમારસિંહજીએ કીધું તું કે આ સરદાર મુંજાતો નહીં, હે કે મારી પાસે તો ખાલી 1800 પાદર જ છે, જો 562 રજવાડા હોત ને તો એ પણ આ દેશને એકત્રીકરણ કરવા માટે હું હસ્તે મુખે દઈ દે ભલા માણસ. હે આ ભાવનગર છે, આ ગોહિલવાડ છે, અરે એમ ઓળે નહીં કાંઈ કરે દુનિયામાં, કરે ક્યાંય ક્યાંક ફાઈ ફાઈથી ઘડીક શણગાર મર્દોનો સજી લ્યો તો મજા આવે. અને મજા તો કાંઈક ઓર જ આવે દાદ, જ્યારે કાયર વેચ મૂકો અને કદંબે કાળની હામા ડગલા ભરી લ્યો તો મજા આવે. અને આજે બધા કાળની સામે ડગલા ભરવા આવ્યા છો. હે આપણે કાંઈ કોઈ પક્ષ હારે લેવા દેવા નથી કે કોઈ પાર્ટી હારે લેવા દેવા નથી, ફક્ત ને ફક્ત માત્ર ને માત્ર પરસોત્તમભાઈ રૂપાલા હારે આપણે લેવા દેવા છે કે સાહેબ એમને ઈ જણાવો એ કે જ્યારે 562 રજવાડા એક કરવાના હતા ને ત્યારે અમારા રાજપૂતોએ બલિદાન દીધું હતું, એમના ત્યાં નથી થયો આ દેશ એકત્રીકરણ. હે.
માત્ર સ્ટેજ પરથી આક્રોશ નહીં, પણ ક્ષત્રિયાણીઓ અને યુવાઓએ ભાવનગર કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. યુવાઓ તો ભાજપને સીધી ચીમકી આપી રહ્યા છે કે હવે ભાજપે વિચારવાનું છે કે ભાજપને ક્ષત્રિયોના 17% મત જોઈએ છે કે પછી રૂપાલા જુએ છે. તો બીજી તરફ મહિલાઓ કહી રહી છે કે ગમે તે થાય પણ રૂપાલાને હટાવવા જ પડશે.
પરસોત્તમ રૂપાલાનું જે અશોભનીય નિવેદન છે એને ક્ષત્રિય સમાજને કરણી સેના વખોડે છે. હવે ભાજપને જોવાનું છે કે એને 17% ક્ષત્રિયોના મત જોઈએ છે કે રૂપાલા જોઈએ છે. આ બેમાંથી એક વસ્તુ મળશે એને. બીજી વસ્તુ, અમારી કરણી સેનામાં અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ મહિપાલસિંહ મકરાણા સાથે કાલે જ મારે વાત થઈ છે. જો આનું નિવારણ નહીં આવે તો અમે આ નહીં આ આગ ગુજરાત ઉપર એમપી, રાજસ્થાન અને અમારી જ્યાં જ્યાં કરણી સેના આખા ઇન્ડિયામાં પથરાયેલી છે ત્યાં તમામ જગ્યાએ આનો વિરોધ કરવામાં આવશે અને ભાજપની વિરુદ્ધમાં ખુલ્લેઆમ મતદાન કરશું.
ક્ષત્રિય સમાજ એ કહેવા માગે છે રૂપાલાજીને કે જે એમણે અમારા સમાજ ઉપર ટિપ્પણી કરી છે, તો આવું લોકસભાનું જે કાંઈ હોય એમાં અમારા સમાજની ટિપ્પણી એમનાથી ન કરાય. અને એમાં એમને રાજપૂતાણી કે ક્ષત્રિયો અને રાજવીઓના રોટી બેટીના વ્યવહાર, તો રૂપાલાજી તો બહુ નોલેજવાળા વ્યક્તિ છે, તો એમને ખાસ કરી અને આવો અમારા કોઈ ઇતિહાસમાં નથી કે રોટીને બેટીનો વ્યવહાર કર્યો, એ માટે ખૂબ જ રાજપૂતાણી ઉગ્ર આંદોલન કરશે ટૂંક જ ગાળામાં. અત્યારે છે જ તે, પણ એનું વધારે આંદોલન થશે તાલુકા જિલ્લા વાઇઝ. અને અત્યારે ગરાસિયા સમાજ ઉપર ગરાસિયા બોર્ડિંગે 5 થી 8 7 હજાર માણસના ભાઈઓ અને બહેનો ભેગા થયા હતા બોડી સંખ્યામાં વિરોધ કરવા માટે, અને એક રાજપૂતાણીનું નામ લીધું છે રૂપાલાજીએ, એટલે રૂપાલાજીને ખબર પડવી જોઈએ અને એમની ટિકિટ રદ જ થવી જોઈએ. આના માટે માફી ન હોય અને સમાધાન ન હોય.
અમારો ક્ષત્રિય સમાજ, અમારો રાજપૂત સમાજ એ એવો સમાજ છે, ખાલી અમારા બેન દીકરીઓ નહીં, બીજા સમાજની બેન દીકરીઓ સામે પણ જો કોઈ આંગળી ચીંધે ને તો એની આંગળી કાપી નાખે અને કંઈ બોલે, બકવાસ કરે તો એની જીભ કાપી નાખે, એવો અમારો ઇતિહાસ છે. ઇતિહાસ છે, બરોબર સાંભળજો હો. એટલે આ જે રૂપાલાજી બોલ્યા છે એમાં એમની ખાલી રાજકોટ પૂરતી ટિકિટ રદ ના થવી જોઈએ, પણ ગુજરાતમાં પણ ક્યાંય ટિકિટ ના મળવી જોઈએ, એવો અમારો વિરોધ છે. અને અમારો રાજપૂત સમાજ તો છે જ, તમારા બીજા સભ્ય સમાજે પણ અમને ટેકો આપ્યો છે અને આવી જ રીતે દરેક સભ્ય સમાજે અમને ટેકો આપવો જોઈએ.
અમારો ખાસ તો એક જ મુદ્દાનો કાર્યક્રમ છે. પરસોત્તમભાઈ રૂપાલા સાહેબે લોકસભા રાજકોટની અંદર જે ટીકા ટિપ્પણી અમારા સમાજ વચ્ચે કરી છે, ખાસ કરીને રોટી બેટીની વાતો કરી છે, આવો ઇતિહાસમાં કાંઈ બનાવ બન્યો નથી. આ બનાવના કારણે અમારી સંકલન સમિતિ જ્યાં 250 કરતાં વધારે પ્રતિનિધિઓ અમદાવાદ મુકામે મળ્યા પછી તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે આવેદનપત્ર આપી જુદા જુદા કાર્યક્રમો સાથે પરસોત્તમભાઈ રૂપાલા સાહેબની ટિકિટ રદ થાય તેવો કાર્યક્રમ હતો. એ કાર્યક્રમના અનુસંધાને ગોહિલવાડ રાજપૂત સમાજ ભાવનગર, કરણી સેના ભાવનગર અને ભાવનગરમાં જિલ્લામાં જુદી જુદી રાજપૂત સંસ્થાઓ દ્વારા આ 2 દિવસની ટૂંકી મુદતના હિસાબે ભાવનગરમાં વસતા તમામ ખાસ કરીને ક્ષત્રિય સમાજના ભાઈઓ બહેનોનું વિશાળ સંમેલન આજ 5000 કરતાં પણ વધારે સંખ્યામાં મળ્યા અને મળ્યા પછી જે કાંઈ અમારે વાતો કરવી હતી સ્ટેજ ઉપરથી વાતો કરી અને એના કારણે એક જ મુદ્દાનો અમારો કાર્યક્રમ છે. પરસોત્તમભાઈ રૂપાલા સાહેબને લોકસભાની રાજકોટની ટિકિટ રદ થવામાં આવે અને રદ થવામાં નહીં આવે તો, રદ કરવામાં કદાચ નહીં આવે તો આવતા દિવસોમાં આજ અમારો આજ આ રોજ રાજકોટ લોકસભા પૂરતો વિરોધ છે, પરંતુ આવતા દિવસોમાં ગુજરાતની 26એ 26 જે લોકસભાની સીટો છે એની ઉપર અમારું સારા પ્રમાણમાં મતદાન છે અને એ મતદાન માટે અમે એવું પણ આહવાન કરી શકીએ, અમારી સંકલન સમિતિ નિર્ણય કરે તો મતદાનથી અળગા રહેવું અથવા તો વિરોધમાં મતદાન કરવું, આ એક જ મુદ્દાનો કાર્યક્રમ હતો અમારો. અને કાર્યક્રમના અનુસંધાને જ્યારે કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવાનું થયું ત્યારે ગોહિલવાડની તમામ રાજપૂત સંસ્થાઓ અને ગોહિલવાડમાંથી તમામ મોટી સંખ્યામાં હાજર રહેલા ભાઈઓ બહેનો માતાઓ દ્વારા આજ કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપ્યું છે. અને કલેક્ટર સાહેબનો અને મીડિયાવાળાનો પણ આ સાથે અમારા આભાર એટલા માટે માનવો છે, કલેક્ટર સાહેબે અમારી શાંતિથી વાત સાંભળી છે, અમારી વાતને એને અનુમોદન પણ કર્યું છે અને અમારો પ્રશ્ન જે કાંઈ અમે રજૂ કર્યો એ આવતા દિવસોમાં સરકાર સુધી પહોંચાડશે. અસ્તુ.
તો યુવાઓ અને ક્ષત્રિયાણીઓની ભાજપને ચીમકી કે તમારે રૂપાલા જુએ છે કે ગુજરાતમાં રહેલા ક્ષત્રિયોના 17% મત જુએ છે. એક તરફ લોકસભા ચૂંટણી માથે છે, બીજી તરફ ક્ષત્રિયોના મતદારોની સંખ્યા ગુજરાતમાં 70 લાખથી વધુ છે. તેવામાં ભાજપ કોઈ ઢીલ મૂકવા માંગતી નથી, એટલા માટે કારણ કે આ ક્ષત્રિય સમાજ માત્ર ગુજરાતમાં વસતો નથી, સમગ્ર દેશમાં ક્ષત્રિય સમાજના 22 કરોડથી વધુ મતદાતાઓ છે અને ભાજપ એ સારી રીતે જાણે છે કે આ સમાજને નારાજ કરી શકાય નહીં, કારણ કે ગુજરાતમાં નહીં પરંતુ પાડોશી રાજ્ય જેમ કે રાજસ્થાન, મધ્યપ્રદેશમાં પણ ભારતીય જનતા પાર્ટીને નુકસાન જઈ શકે છે. હવે જોવાનું એ છે કે ક્ષત્રિય સમાજ ભારતીય જનતા પાર્ટીના રાજકોટથી ઉમેદવાર પરસોત્તમ રૂપાલાને માફ કરે છે કે નહીં. પળે પળના અપડેટ્સ અમે આપના સુધી પહોંચાડી રહ્યા છીએ. જો હજુ સુધી ગુજરાત તકને સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો કરી લેજો. ફરી મળીએ કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપો. નમસ્કાર.